ધોરણ બાર વિજ્ઞાન પ્રવાસ જેડબલી મેઇન સીઝન એક અને બે માં કૌશલ્ય વિદ્યા ભવન પરિણામ આવ્યું છે નેશનલ ટેસ્ટિંગ એજન્સીએ ચોવીસમી એપ્રિલે જેડબલી મેન્સ બે સેશન વન અને બે નું પરિણામ જાહેર કર્યું એન્જિનિયરિંગ અભ્યાસક્રમમાં પ્રવેશ માટે જોઈન્ટ એન્ટ્રેસ ટેસ્ટ મેન્સ સેશન ટુ માટે હાજર થયેલા ઉમેદવારે જાહેર કર્યું હતું સુરતના નાના વરસા ખાતે આવેલ કૌશલ્ય વિદ્યા ભવન પરિણામ આવ્યું છે કૌશલ્ય વિદ્યાલયમાં પંદર વિદ્યાર્થીઓ નાઇન્ટી પ્લસ પીઆર એકવીસ વિદ્યાર્થીઓ નાઇન્ટી એટ પ્લસ પીઆર રેન્ક ચોલીસ વિદ્યાર્થીઓએ નાઇન્ટી ફાઈવ પ્લસ પીઆર રેન્ક અને ત્રેસઠ વિદ્યાર્થીઓએ નાઇન્ટી પ્લસ પીઆર રેન્ક પ્રાપ્ત કર્યો છે વિદ્યાર્થીઓમાંથી નાઇન્ટી નાઇન પોઇન્ટ નાઇન રેન્ક સાથે પ્રશીલ્લ રોહિત ભુવાય જેડબલી સિઝન વનમાં શાળામાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો છે ફિઝિક્સ જેવા અગ્ર વિષયમાં સોમાંથી સો એનટીએ સ્કોર મેળવ્યો છે જેડબલી ટુમાં નાઇન્ટી નાઇન પોઇન્ટ રેન્ક સાથે પર પોપટભાઈ વગાસીએ શાળામાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો છે તો અંગે શાળા દ્વારા વધુ માહિતી અપાઈ હતી થયું છે શાળાના ટોટલ એકસો અઢાર વિદ્યાર્થીઓએ પરીક્ષા માટે પરીક્ષા આપેલી હતી એમાંથી સડસઠ એટી સેવન વિદ્યાર્થીઓ સત્યાસી વિદ્યાર્થીઓ જે ડબલ એડવાન્સ માટે ક્વોલિફાય થયા છે અને એકસો અઢારમાંથી પંદર વિદ્યાર્થીઓએ નવ્વાણું પ્લસ પીઆર રેન્ક મેળવેલો છે એક ખૂબ સારામાં સારી સિદ્ધિ કહેવાય કે આ બધા જ વિદ્યાર્થીઓ ભવિષ્યમાં એનઆઈટીમાં તો નંબર લાગી જ જશે એનઆઈટી દેશની સર્વશ્રેષ્ઠ શ્રેષ્ઠ એન્જિનિયરિંગ કોલેજ છે એમાં નંબર લાગશે સાથે સાથે એડવાન્સની પરીક્ષામાં પણ પરીક્ષા આપી શકશે અને એમાં પણ સારા માર્ક્સ મેળવી અને આઈઆઈટીમાં વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવશે એવા પ્રકારની મહેનત કરવામાં વિદ્યાર્થીઓને ખાસ કરીને વર્ષની પ્લાનિંગ વર્ષની શરૂઆતમાં જ આખા વર્ષનું પ્લાનિંગ આપવામાં આવતું અને વધુમાં વધુ ફાયદો તો વારંવાર પેપર રિવિઝન પેપર સોલ્યુશન અને પેપર લેવાથી જ પરિણામ એટલું પ્રાપ્ત થયું છે અને વહેલા સિલેબસ પૂરો કરવાથી વિદ્યાર્થીઓને પૂરતો સમય પ્રાપ્ત થાય છે મારે આ વખતે સેશન ટુમાં નવાણું પોઈન્ટ એસી પીઆર આવ્યા છે ગઈ વખતે નવાણું પોઈન્ટ બ્યાસી પીઆર હતા અને આ વખતે જે સ્કૂલની અંદર જે લેવાતી રેગ્યુલર ટેસ્ટ છે જે દરરોજ બબ બે ટેસ્ટ ગોઠવતા હતા એ દરરોજ બે બે ટેસ્ટ આપી અને જે ટેસ્ટમાં જે ડાઉટ આવ્યા હોય તે સર પાસે ક્લિયર કરાવ્યા અને ઘરે જઈને પણ જે ન આવડ્યું હોય પેપરમાં એ ઘરે જઈને બેથી ત્રણ વાર સોલ્વ કર્યું અને જે કેમેસ્ટ્રીમાં જે ઇન પોર્શન આવે છે બે થી ત્રણ વાર રિવાઇઝ કરીને વાંચ્યું એના કારણે આ એટલું સારું રિઝલ્ટ આવ્યું છે બાકી સ્કૂલમાંથી પણ જે સાહિત્ય જોતું હોય તે આપણે સરને કહેતા તો એ સર અમને મંગાવીને આપી દેતા એટલે કોઈ પણ બુક કે એવું જોતું હોય તો આટલું સારું પરિણામ પાછળ ખાસ કેવી ધ્યાન રાખવામાં આવ્યું મહેનત સૌ પ્રથમ તો જે રેગ્યુલર પહેલાંથી જ તે અગિયારમાંમાંથી જ તે ગોલ હતો એ પ્રમાણે જ મહેનત કરવાની શરૂ કરી દીધી હતી અને આમ રોજની કદાચ છ કલાકે મહેનત થતી રહેતી હતી પછી જે સરનો પણ સપોર્ટ છે કે રોકાઈને ડાઉટ સોલ્વ કરવા સ્કૂલે રોકાઈને છે ન આવડતું હોય એના કારણે રિઝલ્ટ આવ્યો મારું નામ કાકડિયા તનવી ધર્મેશભાઈ છે હું કૌશલ વિદ્યા ભવનમાં અભ્યાસ કરું છું આજે જેડબલ સેશન ટુનું રિઝલ્ટ આવ્યું એમાં મારે નવ્વાણું પોઈન્ટ એકવીસ પીઆર આવ્યા છે અને શાળા દ્વારા ખૂબ સારી મહેનત કરાવવામાં આવી હતી અને મેં પણ પેપરને એવું બધું સોલ્વ કર્યું અને પીવાય ક્યુ કર્યા રીતે સારું રિઝલ્ટ આવ્યું બધા શિક્ષકો માતા પિતા ઘરે બધી જ રીતની સુવિધા મળી રહેતી હતી બધા મોબાઈલમાંથી મેં એમસીક્યુ ને એમ સોલ્વ કરેલું અને જે પણ સાહિત્ય જોતું એ બધું મળી જતું હતું બ્યુરો રિપોર્ટ એસઆઈન ન્યુઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસનાઈ ન્યૂઝ સાથે